નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંગણવાડીની અંદર બાળકોને જે ચિત્રપોથી આપવામાં આવે છે એ ચિત્રપોથીમાં બાળકોને કઈ રીતે પ્રવૃત્તિ કરાવવાની છે તે અંગે આપણે આજે ખાસ માર્ગદર્શન આપવાના છીએ કે બાળકોને આ બાળકોની ચિત્રપોથી દરેક બાળકોને આપવામાં આવે છે. હવે જો ચિત્રપોથી તમને જ્યારથી મળે તો જે તે બાળકનું તમારે અહીંયા પૂરું નામ લખી દેવાનું છે અને અહીંયા કેન્દ્રનું નામ લખવાનું છે. આટલું ફરજિયાત લખેલું હોવું જોઈએ. ખાસ અહીંયા માર્કર પેનથી લખજો, કારણ કે આ ભાગ છે પ્લાસ્ટિકનો છે એટલે સાદી પેનથી તમારા નામ નહીં લખાય. તો પરમનન્ટ માર્કર પેન છે પાતળું લઈ લેવાનું અને બાળકોનું નામ લખી દેવાનું છે. ચાલો આપણે આગળ જોઈએ કે કઈ રીતે પુરાવાનું છે. દર મહિનાની શરૂઆતમાં તમને એક આવું કેલેન્ડર આપવામાં આવે છે કે પૂર્વ પ્રાથમિક શિક્ષણના અભ્યાસક્રમ મુજબ અઠવાડિક પ્રવૃત્તિઓ છે કઈ રીતે કરાવવાની છે. તો કે આ સપ્ટેમ્બર માસનું કેલેન્ડર છે. તો સપ્ટેમ્બર માસના પહેલા અઠવાડિયાની અંદર છે કઈ પ્રવૃત્તિ કરાવવાની છે આમાં જોવાનું છે. તો કે પ્રવૃત્તિ પુસ્તિકા અને ચિત્રપોથીનો ઉપયોગ. આપણે ચિત્રપોથીનું જોવું છે તો પહેલા અઠવાડિયાની અંદર આ ચિત્રપોથીની અંદર પેજ નંબર 4 કરવાનું છે. તો આ પહેલા અઠવાડિયાનું પેજ નંબર સપ્ટેમ્બર માસ પહેલું અઠવાડિયું, ત્યાર પછી અહીંયા છે બીજું અઠવાડિયું, એવી રીતે ચારે ચાર અઠવાડિયાનું કેલેન્ડર તમને દર મહિને મળી રહેશે વોટ્સઅપ ગ્રુપની અંદર. ન હોય તો તમારા પાપા પગલે ઇન્સ્ટ્રક્ટર છે એની પાસેથી તમે માગી શકો છો. તો આવી રીતે છે દર માસે તમને કેલેન્ડર મળી જાય. તો આની તમે પ્રિન્ટ કાઢી અને તમારા કેન્દ્ર ઉપર લગાવી શકો છો, જેથી તમને ખબર પડે કે કયા અઠવાડિયામાં કઈ પ્રવૃત્તિ કરવાની છે. કોઈએ આડાઅવળી પ્રવૃત્તિ કરવાની નથી. અભ્યાસક્રમના કેલેન્ડરની અંદર જે પાના નંબર કીધા છે એ મુજબ જ કરાવવાની છે. ચાલો તો ચિત્રપોથીની અંદર 4 નંબરના પાના ઉપરની કઈ પ્રવૃત્તિ છે એ જોઈએ. પ્રવૃત્તિ જોઈએ એ પહેલા તમને એક માર્ગદર્શન આપી દઉં કે બાળ ગોષ્ઠી ગયા વર્ષે છે આ બાળ ગોષ્ઠી તમને આપી હતી. આ બાળ ગોષ્ઠીની અંદર વાલી દ્વારા બાળકોને કરાવવાની પ્રવૃત્તિ, આની અંદર પણ દરેક માસનું આયોજન આપેલું છે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની. પરંતુ હું તમને એક ઉદાહરણ માટે બતાવું છું. દાખલા તરીકે સપ્ટેમ્બર માસ, તો આ સપ્ટેમ્બર માસનું પહેલું અઠવાડિયું છે એમાં ચિત્રપોથીની અંદર પેજ નંબર 4 કરવાના છે. તો આ 4 નંબરનું પેજ કયું છે એ આપણે જોવાનું છે. આગળનું કેલેન્ડર જોયું, વોટ્સઅપના માધ્યમથી મળે છે એ કેલેન્ડર જોયું તો એમાં પણ 4 નંબરનું પેજ કીધું હતું અને આમાં પણ 4 નંબરનું પેજ કીધું છે. ટૂંકમાં બે કેલેન્ડર સરખા છે. તમારી પાસે બાળગોષ્ઠી હોય તો એમાં પણ જોઈ શકો છો અને પેલું કેલેન્ડર હોય તો એ પણ જોઈ શકો છો, બંનેમાં સમાન છે. હવે તમારે એક બાળગોષ્ઠીની વિશેષતા કહી દઉં કે અહીં પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટેની ડિજિટલ કેલેન્ડર માટેની લિંક આપેલી છે.
વેબસાઇટ આપેલી છે કે આ વેબસાઇટ નાખી અને તમે ડિજિટલ કેલેન્ડર ખોલી શકો છો. ડિજિટલ કેલેન્ડર કઈ રીતે ખોલવું, એનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ આપણી ચેનલના પ્લેલિસ્ટમાં વિડીયો છે, ન જોયો હોય તો ખાસ જોઈ અને ડિજિટલ કેલેન્ડરનો ઉપયોગ કરતા શીખી જજો, કારણ કે દરેક કેન્દ્રને છે, દરેક કેન્દ્રના વર્કર બહેનો છે એને ડિજિટલ કેલેન્ડરનો ઉપયોગ આવડવો જોઈએ અને એ ડિજિટલ કેલેન્ડર છે વાલી ગ્રુપમાં પણ મોકલવાનું છે. ત્યારબાદ છે સેટકોમ માટે છે તમે WCD Gujarat subscribe કરવાનું છે અને સેટકોમ તમે એમાં નિહાળી શકો છો. પૂર્વ પ્રાથમિક શિક્ષણનો સેટકોમ છે દર મહિનાના પ્રથમ અને ત્રીજા સોમવારે સેટકોમ આવે છે, તો એ પણ તમે નિહાળી શકો છો. તો આપણે આ જોઈએ રમતગમતમાં આવી રીતે આયોજન મુજબ પ્રવૃત્તિ કરાવવાની છે. પેજ નંબર 4 કઈ છે તે આપણે જોઈએ. પેજ નંબર 4 આ છે સપ્ટેમ્બર માસના પહેલા અઠવાડિયામાં કરાવવાનું છે. તો આમાં તમને એક ટેડી બિયર આપેલું છે કે આ ટેડી બિયરની અંદર તમારે ટપકા કરવાના છે, બાળકો સાથે સાથે રહી અને આ ટપકા કરવાના છે કે આમાં જે કલર આપ્યો છે, જો આમાં વાદળી આપ્યો છે તો આમાં લાલ આપ્યો, આવી રીતે તમારે છે ટપકા કરાવવાના છે. તો આ ટપકા પૂરા થઈ જાય આવી રીતે આ પહેલા અઠવાડિયાની અંદર આ પ્રવૃત્તિ કરાવવાની છે. આ પ્રવૃત્તિ થઈ જાય એટલે અહીંયા આંગણવાડી કાર્યકર્તાની સહી કરવાની છે, ત્યારબાદ અહીંયા છે વાલીની સહી કરવાની છે અને આ પહેલા અઠવાડિયાની છે તો આજ તમે પ્રવૃત્તિ કરાવો છો. જો તમે પહેલા અઠવાડિયાની અંદર સોમથી શનિ સુધીમાં કોઈ પણ દિવસમાં આ પ્રવૃત્તિ કરો, ટૂંકમાં પહેલા અઠવાડિયાની અંદર આ પ્રવૃત્તિ કરાવવાની, તો સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, તમારે જે દિવસે અનુકૂળતા હોય એ દિવસે આ પ્રવૃત્તિ કરાવી શકો છો. અને એ જ અઠવાડિયાની તારીખ અહીંયા હોવી જોઈએ. દાખલા તરીકે તમે 4 તારીખે કરાવી તો 4/9/2024 આવી રીતે તમારે તારીખ પણ લખેલી હોવી જોઈએ, વર્કરની સહી હોવી જોઈએ અને વાલીની સહી હોવી જોઈએ. તો આવી રીતે છે ટાઈમ ટેબલ મુજબ જ તમારે કામગીરી કરવાની છે. કોઈ આડઅવળી પ્રવૃત્તિ કરવાની નથી, બાળકોને ઘરે પૂરવા દઈ નથી દેવાની, બાળકોને કેન્દ્ર ઉપર એમની પણ પૂરવા નથી દઈ દેવાની કે વર્કર બહેનો ટેબલે બેઠા બેઠા રજીસ્ટર કરતા હોય અને બાળકો એના રીતે પ્રવૃત્તિ કરતા હોય, એવું કરવાનું નથી. બાળકોની સાથે રહીને પ્રવૃત્તિ કરાવવાની છે. કઈ રીતે કરાવવાની છે ચાલો એક તમને ઉદાહરણ આપું. અહીંયા તમને એક આંગણવાડીનો ફોટો આપેલો છે કે આ ફોટામાં જો કાર્યકર બહેન છે રમત ગમત કે ચિત્રપોથીની પ્રવૃત્તિ કરાવી રહ્યા છે. હવે જો દરેક બાળકો ગોળમાં બેઠા છે, વર્કર બહેન સાથે વચ્ચે બેઠા છે અને દરેક બાળકોના પોર્ટફોલિયો પાસે પડ્યા છે, એમાંથી કાઢીને પ્રવૃત્તિ કરે છે. અને તમારે જે અઠવાડિયામાં જે પ્રવૃત્તિ કરાવવાની હોય એ પાના નંબર ખોલી દેવાના છે બાળકોને, અને બાળકોને ખોલી દીધા પછી એને ક્રેયોન આપવાના છે.
રંગ આપવાના છે અને પછી એને કહેવાનું છે કે આવી રીતે આપણે ટપકા કરવાના છે, આવી રીતે કલર પૂરવાનો છે, એને સમજાવવાના છે. આવી રીતે છે વર્કર બહેનો બાળકોને ગોળમાં બેસાડશે, વચ્ચે વર્કર બહેન બેસશે અને વ્યવસ્થિત આવી રીતે પ્રવૃત્તિ કરાવી છે અને એવા ફોટા તમારે પૂર્વ પ્રાથમિક શિક્ષણના પાડવાના છે, જેથી વ્યવસ્થિત કામગીરી તમારી દેખાય. તો આવી રીતે છે ચિત્રપોથીની પ્રવૃત્તિ તમારે કરાવવાની છે. આશા રાખું છું દરેક વર્કર બહેનોને સારી રીતે સમજાઈ ગયું હશે અને સમજાઈ ગયું હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા કેન્દ્રનું નામ ખાસ કોમેન્ટ કરો અને અમારી ચેનલના પ્લેલિસ્ટમાં ખાસ જોઈજો. વિકાસ યાત્રાના, એમએમવાયના, પોષણ ટ્રેકરના, આગમ એપના બધા વિડીયો આપેલા છે અને તમારે તમને જે કામગીરી ન આવડતી હોય એ કોમેન્ટમાં જણાવો, એના વિડીયો પણ અમે તમને બનાવી દઈશું. અને અમારી ચેનલનું ખાસ પ્લેલિસ્ટ જોઈજો, પાપા પગલી પ્લેલિસ્ટ છે, એમએમવાય છે, પોષણ ટ્રેકર છે, બધા વિડીયો તમને સરળતાથી મળી જાય. પ્લેલિસ્ટ જોતા ન આવડતું હોય તો એ પણ તમને શીખવાડી દઈશું. Thank you.